જોઈએ આજના મહત્વના સમાચાર. છોટાઉદેપુર જિલ્લો રામ ભક્તિમાં રંગાયો. ઠેર ઠેર અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર દેશનો ઐતિહાસિક ધાર્મિક કાર્યક્રમ તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે યોજાનાર છે. ઠેર ઠેર જગ્યાએ મંદિરોમાં તથા જાહેર જગ્યા ઉપર જય શ્રી રામના જયઘોષ સાથે ધાર્મિક કાર્યક્રમો અને પૂજન અર્ચન, હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જિલ્લાના રામ મંદિરો ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ધામધૂમપૂર્વક આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે સમગ્ર જિલ્લાના મંદિરોને સજાવવામાં પણ આવ્યા છે. સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં ભક્તિમય વાતાવરણ જોવા મળી રહ્યું છે. છોટાઉદેપુર નગરમાં છેલ્લા દસ દિવસથી પ્રભાત ફેરી ભગવાન શ્રી રામના જયઘોષ સાથે નીકળી રહી છે, ત્યારે તારીખ એકવીસ જાન્યુઆરીના રોજ સાંજે ચાર કલાકે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું અને રાત્રિના નવ કલાકે સંગીતમય ભજન કીર્તનનું આયોજન રામજી મંદિર ખાતે કરવામાં આવ્યું. આજરોજ તારીખ બાવીસ જાન્યુઆરીને સોમવારના રોજ સવારે નવ કલાકે છોટાઉદેપુર રામજી મંદિર ચોકમાં સામૂહિક હનુમાન ચાલીસાના પાઠ અને રામધૂન રામજી મંદિરના ચોકમાં કરવામાં આવશે, જ્યારે સર્વરોગ નિદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તે ઉપરાંત સવારે દસ કલાકે શ્રી રામલલાના બાળ સ્વરૂપનો મહાઅભિષેક તથા બપોરે બાર કલાકે અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો વિશાળ પડદા પર જીવંત પ્રસારણ કરવામાં આવશે, જ્યારે બપોરે બાર પિસ્તાળીસ કલાકે મહાઆરતી થશે અને કલાક પછી મહાપ્રસાદીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. નગરની મધ્યમાં આવેલા ઝંડા ચોક ખાતે મહિલાઓ દ્વારા જય શ્રી રામની રંગોળી પૂરી એક અનોખી ભક્તિની ઝાંખી કરાવી હતી. આ ઉપરાંત સમગ્ર છોટાઉદેપુર નગર અને મંદિરો, ધાર્મિક સ્થળોને સજાવી દેવામાં આવ્યા છે અને દરેક નાના બાળકથી માંડી વૃદ્ધ સુધી જય શ્રી રામનો નારો સંભળાઈ રહ્યો છે. સમગ્ર છોટાઉદેપુર જિલ્લાની જનતામાં એક અનેરો આનંદ જોવા મળી રહ્યો છે, જ્યારે ભક્તો ધાર્મિક કાર્યક્રમોમાં શ્રદ્ધા અને ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે દેશનો દરેક નાગરિક આ ઐતિહાસિક ધાર્મિક કાર્યક્રમનો સાક્ષી બનશે અને ધન્યતા અનુભવશે. અહેવાલ ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.